પણ આગળ આવે છે ઉનાળો, એટલે પાણી ખરું ને માપનું માપનું જરૂર હોય એટલું જ છોડવાનું, નકર વધારે પાણી નર ખરા ખુલ્લા જ રાખશી બધા.
મોમા તમાર જવાનું, તમે નહીં હોય તારે ખાલી કલાક પૂરતો હું જી આવ્યો.
અલ્યા જવાનું નહીં, વાંકણ ઇનામ નહીં બેહી રહ્યો. એક કલાક જ પાણી જવાનું, કોક બદલી નાખવાનો છે, ખબર નહીં કુવામાં છે તો આરામ આવશે.
આ તો નકા પાછા તમે 2-3 કલાક ચાલુ મેલો તો ભરી એટલે ચકલીઓ ચાલુ બંધ કરવાનું કોઈને ખબર નહીં પડે પાછી.
અને આ તો વધારે બારે ને એ વધારે ડોરી એવા છે, મને ખબર છે.
પણ ટાઈમ જ પોણી થવા દે.
દરો એવા નહીં, ઓન તો આખા તરામ નાખ્યા હોય ને તોય પીજો એવા છે.
આ તો ના રવાદી પોણી બગાડ બગાડ પણ એમ નહીં કે કાલે અડધો કલાક વધારે આવે તો કોમમાં આવે.
પોણા પોણી છે તો જીવન છે, પોણી અત્યારે બચાવ્યું છે ને તો પાછળ ઘણું કામમાં આવશે.
અત્યારે બચાવે એટલી સમજણ લાવે છો ત્યારે
સમજણ આપણે હાલવાની હોય, બધા કોઈ મૂર્ખા હોય એટલે સમજણ તો હાલવી પડશે કે
સમજણ આલી આલી તો થાચી જા ગમો, કોઈ મગજમાં લે એવું નહીં.
આમ ગોમ હશે ઈ ડાયા હોય ને ગોડાય હોય, ગોમ હોય ઉકેરો હોય, સમજી લેવાનું.
હોય તો ખરા, પણ એ તો થોડી તો બુદ્ધિ આવી જોવા કે આપણા ભરાઈ રીતે આપણે બંધ કરી દઈએ તો બીજા નીકળ જાય કોકને ટેબ.
એટલે રોજ કોઈ ચકલીઓ તપાસ કરવા નહીં જવાનું, ટાઈમ થાય એટલે સીધો કોક બંધ કરી દેવાનો.
એ તો જોય કશો વાંધો નહીં, ભરાય આપણે બંધ કરી દેવું કલાક કલાક.
એ તો શિયો હોય કે હવા આવે છે, વધારાની જરૂર હોય તો જા કે તારા ભરેલું છે ગોમનું.
હવ એ તો આવશે કે જેને જરૂર હોય વધાર, એમને કોઈ નહીં લઈ જવા દેવાનું અડધો કલાકે વધાર. અત્યારે હાલ પોણીની
આખા ગામમાં બધા મેલ્લા હરખા આપડા
તાને થોડું કઈ એકના એક જવા
ગોમ બહાર આવીને બેહવાનું, અમારે તમારે શેરી શેરી ઘેર જવાનું, ઘેરથી પાછો ગોમમાં ગયો.
બોલાય તો નહીં કોઈને. તારા શામ ટોટીઓ ટકતો નહીં, આખા ગામમાં બધા ટકા. તારા તો પગોમાં ભમરો છે કહું.
તા.
તમાર ભમરો હોત ને
આખો દાડો ગામમાં વાટા માર માર કામ ધંધો કરી છે કે નહીં કરતો?
કોમ ધંધો કરું છું, મારા પગમાં ભમરો છે ને તે હારું હતે હારા સમાચાર આલવા આવું છું કોકના.
એ જીવણિયા, હવારાનું પાણી બધા કલાક કલાક ચાલુ જ છે, કોઈ સમાચાર આલવાની જરૂર નહીં.
લાયો છે ગામમાં ગમે તે મેલ્લામાં લોકોના સમાચાર.
લોકાઈના સમાચાર નહીં, હું લોકાઈ નીકળ્યો તો તે લોકાઈ જવાનું બંધ રાખ્યું, તમારે સમાચાર આલવા આવ્યો છું. બોલો.
ચૌહાણ સમાચાર લાવ્યો જીવણિયા તું પાછો.
અરે ભોણા ગજબ થઈ ગયો છે ગોમમાં.
આજનો આખી જિંદગી થી જીવણિયા આજ છે.
એટલે ગામમાં શું ધાર્યું જીવણી હતા બધા
અરે ચોરીઓ થવા માંડી છે, બારોબાર ભંગાર ને બંગાર બધું વેચવા માંડ્યા છે.
કરાઈ ચોરી થઈ
અરે ચોરી એટલા મંડળમાં જે પેલો તપેલો અને કળાઈ અને પથરાળો અને પેલો તાવે તો આપણે નતો શીરોને બનાવ્યું,
હોવાને ઉત્તરના દાડા જીવણિયા
સોમલા નિકાલ ભંગારમાં પડે છે.
શું કહે જીવણ?
અરે હું ઈથી જ આવ્યો તમને કેવા.
એટલે ભોળા તે તને સાફ કરવા મોકલ્યો તો ને શું મૂકીને આવ્યો તો?
મેકીન નહીં આવ્યો ખેમલો કે હું જઉં છું તે કમ્પ્લીટ કરીને મળે,
અરે તું એક નંબરનો મૂર્ખો છે કા?
પણ એને કે પુંદો રસ્તો છે, હું કશી નાખું છું વાહન વળે મેલ દઉં છું.
ગોડા જેવો માણસ છે ભોણા તું તો.
જીવણિયા તમે રહેતા કહવા ગોડા જેવો હોય તો તાર ગહીન મેલી જવું હતું કે જે દાડા બનાવ્યું એ દાડા
એટલે તે ખેમલા કીધું તું.
મને કીધું ગહવાનું કીધું તું કયો
તમે કઈ ઉભો નતો રહ્યો
એટલે જીવણીયા ગોમનું કોમ એમાં કહેવાનું શું આવે છે?
એ દાડા
ઓછો નહીં કારે આપણે કરી દેવાનું.
એ પછી કરશું, પેલા પેલો વેચી મારશે એ હેડો.
એટલે કોણ વેચી મારશે ગોમનો વાહન?
આ સોમલાઈ ગાડી બોલાવરાઈ છે અને એ ભંગારીને વેચવા જવાનું છે પાછો.
એટલે સોમલાના એકસોથી પહોંચ્યું ખેમલો.
મને હું ખબર કોને લઈ,
ખેમલો ડાલ્યા હોય કે બીજો શિયો થાય તાર ગામનો?
જીવણિયા મારા વાનું કોઈક કરવું પડશે હો.
ગમે તે કરો.
સાચું કે જીવણ?
અરે સાચું કઉ છું, આના જીવન કદી સમાચાર લાવે.
એટલે તું જોઈને આવ્યો નક્કી કર્યું આ?
અરે હું મારા લોકો જવો તું કે તે પૈસા નતા, તે ભંગારમાં વેચવા ગયો તો ડોલ ને બધું તે વેચી અને આવતો તો ભારી ગયો. મેં કીધું આ તો આપણો મંડળનું જ સામાન છે બધો,
પણ તારા મૂર્ખા કહેવાય તો ખરું કે કાશીઓ લાયો તો લે સોમલા.
તને ખબર નહીં પડતી. હું કહું તો ના માના, દોડા દોડા ફરી જાય. મેં કીધું સરપંચ ઈવન કહું ને તો ઈવાને વાસો ઉઘડ્યું.
બીજું કોઈ નહીં, પેલો પૈસાનો લાલચુ છે એમાં લઈ લીધું છે. હેર શો વેચે છે હું જોઉં છું.
મારે શું કરવા આપું છે?
એ હેડ જો સકલ
અમે જીવણિયા સાક્ષીમાં પુરાવો તો આલવો પડશે કે મારા?
આ ઈમો મો સમાચાર નહીં હાલતો, મને સાક્ષી માટે લઈ જાય.
એટલે તને કોઈ સજા નહીં પડે, કોઈ કેસ નહીં થઈ ગયો તે તને પોલીસ લઈ જશે.
તારા કોઈ જેલ નહીં ભોગવવાની, ખાલી હંગાતી હેડ.
અલે ભોણા મારા ઉપર ઈર્ખાઓ કરે એ સોમલો સોમલો
કોણ કરે છે? કોણ કરે? હાથું તો જીવણિયા કહેવાનું હોય, હું હોય ગમે તે હોય.
અરે હાચું હોય હો કહું તો હાજીવણિયા, ખોટું હોય છે પાછું આવશે.
સારું હેડો ને. આ સમાચાર જ ના કહેવાય,
હેડ
જીવણિયા ગોમની વસ્તુ છે, આ તો થોડી થોડી કોકના ઘરની વસ્તુ છે.
ઉપરથી આપણા પર
વેચી મારી એવું થોડું ચાલતું છે.
સરપંચ એને
વેચકી તે તારા ઘરમાં તારા હારે નહીં આલેલો કે તપેલો?
તારે
એ તો એને વેચવાનું એક આપણે લેવા દે, પણ આ તો.
પેલા બાબુજીને બોલાય જીવણિયા.
હું તો કઉ છું મોહાણામાં એનો હંગાથી તપેલો કાઢવા પડશે ના હારાનો.
આયા શિખર કેટલા રહ્યો ખબર પડતી નહીં. અલે હેરકભાઈ કેટલા રહ્યો? મારા પાસે મોરું થાય છે, વાયકન કોક હમણાં ભંગા લઈને આવશે તો મારા હાલવાનું હું કોઈ ગુજામ નવાય નહીં. આઈ ગયો? હા આઈ ગયો. રિવર્સ માર દેવો આમ આબા દેવાય ઠરાઈ જો ગાડી હેરો ફટોફટ ભરવાનું કરજો. આજે મારા મજૂર નહીં આવે ને તો થાકી ગયો. બોલો, મને ફોન કરીને બોલાવી જ દેવું પડશે. હા નીકળી જાવ વાયકન તો માલ વધારે આવે છે ભંગારનો અને જાતે ભરવાનું તો મારું કાઢવું પડે છે. એ ડ્રાઈવર હેડજો હેડજો, મોરું થાય છે, હેડો. આડું કરવા દે મને. વાકી જાઓ ઓફિસ મારે જવા દે ફટ ફટ સીધી ફેક્ટરી. જો
12 વાગે ખાઈને વલ્લા નેચા બેસે ને પછી શાંતિ થાય, એના જેવી કોઈ મજા નહીં. અને ખાધા પછી એ આરામથી વાયરો આવે અને બેહવાનું. ગોમના જેવી કોઈ મજા નહીં હો ભાઈ. આપણું ગોમ એટલે ગોમ જ છે, જલસો છે. બાકી
આનો જલસો છે
આ ગોમના વલ્લા બેહવાનું.
એટલે ગામના વલ્લભ બહેન હું વાયરો ખાવ તો આપણો વાયરો ચલાવી દે બધા.
આમાં હાલ ખાઈને આવ્યો, ધરાઈને એક દોઢ રોટલો મેલ દીધો, કઢી હતી તે
કર્યો ખાધામાં ખાધામાં તો આપણા રહ્યો વધી જઈશું અમે.
દોઢ રોટલો ને કઢી ખાધી ને ઉપર છાશ પીધી ને પછી કીધું આ વલ્લભ બેહું શાંતિથી.
હા બેહરો
શાંતિજી બેહવા નહીં, શાંતિજી બેહી રહો ને તો ગામ વેચી મારશી બધા લોકો.
કોને વેચી માર્યું પાછું?
બાબુજી મને તો એમ લાગે આ ખેમલા શિકાર ગળથોલી હની કરી છે.
શા હું થયું પાછું?
કોક ના કોક નાટક ચાલુ જ રાખે છે, પણ મારું મગજ એમ જ હે તો ગામમાંથી તગડી મેલ્યો એને.
પણ થયું હું એ તો મને કયો.
આ જીવણીઓ આ લોકોના હમાસા લઈને આવ્યો છે, પૂછો એને.
શોકાન લોકો જીવન કે જે હરખી વાત કરો મને યાર.
બાબુજી, લોકાઈનું કહેવા નહીં આવ્યો. આ શુમલાઈ ભંગારનું કર્યું છે ને તે આખું ગોમ ભંગારમાં લઈ લે છે રે. અને આજે તમારે પકડવાનું તો રંગે હાથ પકડજો.
પણ હું લઈ ગયો છે તે પકડે એમને એમને હું
અરે મંડળનો વાહન લઈ ગયો છે બધો, કળાઈ, તપેલું, તાવે તો બે પતરાઓ ને બધું હતું એ નાઈ પડ્યું છે.
શિયો વાહણ? અરે મંડળનો વાહણ તો પછી આપડે કૂતરાનો શીરો કર્યો દાર ભોણાને કીધું તું ધોવાનું.
મેં કીધું મને મોકલ્યો તો તમે તે હું હતો જતો તો ત્યારે હોમો આવ્યો કે પોણા ચો જોઈ છે.
હા એ રે
મેં કીધું એક પુણ્યનું કામ કરવા જઉં છું, એટલે કે તારા નહીં જવું, હું જાઉં છું.
તું એ અમે તને હું કહેવા હમણાં બે લાફા વળગાડ દો હાલ હમણાં તને.
પણ એક જ જતા તો શું નહીં.
શોકન છે હેડ જે હેડ
હવે બાબુજી વઢાણ હાગુ કરવા મોકલ્યો તો કનું કરીને આવે, તો એનું કરીને જ જતો રહ્યો છે.
એનું જ કરીને આવે.
બાબુજી હેડો, અત્યારે વેચવા જવાનો છે રે.
માલ વેચવા જવાનો છે પાછો
ઉવો ભરીને ફોન કર્યો તો સાધન વાળાને,
તો ના હોય તો આગળ ચોકડી જ જતા રહીએ પછી.
બાબુજી એના સકરા હોદી આજ તો વેચી મારું છે, હેડજો.
હેલો
એની ટોપી લેગોન બધું વેચી મારવા.
એની દુકાન ખરી ને ગામમાં બંધ કરાવશું ને તાણે આરે બધી જફા છે. હા આપડે
હા બંધ જ કરાવી પડશે.
દુકાન નહીં, આજે એના ટોગા ભાગી નાખશે બસ, એટલે ફરતો રહે નહીં કે એ
કારણ
ના ના એના સકરા સુધી લઈ લઈએ, પછી આવશે કે છોડાવા કોણ મેકી ગયું છે તો કે હા કા.
ધંધો કરે નહીં.
કે હા તો ખરો જ કે એમનો ખરો લઈ લ્યો. હા
બાબુજી ગામમાં એ ખબર પડતી નહીં કના ઉપર વિશ્વાસ મેલવો તારે.
આમાં વિશ્વા મેલ્યા જેવું કોઈ રીત નહીં ને.
જેને મેલે છે બસ ખિસ્સામાં ઘાલવાની જ વાતો કરે છે.
લૂંટવાનું જ બસ, ગોમ જ લૂંટો, બીજું કોઈ સજ નહીં લૂંટવા જેવું.
બહાર લૂંટવા જોઈએ તો બાયરો શેક તોડી નાખે એટલે કે
કારણ
એટલે તો જતા નહીં.
ગામના લૂંટો.
ઓય જ ઉભા રહો, ચોકડીથી અંદર થોડા આટલા આવશી.
અરે શકરો લઈને રે વાછન જ નીકળજે.
હા
હું તો કઉ છું જીવણિયા માથા કરી શકરો ગામમાં લઈ જા.
બસ આટલો આટલા ઉભા રહો, આટલા
હવે તો બાબુજી વાયકણ જ ને કરજે કશિયા બીજા રોળે જ. હા
હમણાં આવશે જ કે.
હું શકરો કોઈ ઉપાડીને તો લઈને નહીં જતો રહે માથા ઉપર.
કોક સાધન આવે છે તો ખરું.
જીવને જોઈ રે લે.
જીવણિયા શકરો ચા આડો હુઈ જા, આડો હુઈ જા.
ઊંઘી જા તું તાર.
અરે હુઈ જા કે પણ
કોક ગઈ ના ખાય યાર.
એ બોલ.
બીજાપુરા બોતો લેતો જાઉં અને એ પાછળ બેસી જો, આગળ જગ્યા નહીં
ઓવા વિજાપુરા બુઝા
તું
પાછળ.
તું નેચો ઉતર ને, પાછળ નહીં બેહું, નેચો ઉતર
પેલા ઉતર ને.
એ જીવન હાથ ના દાટતો ના કર, ભાગી જાય હાથ બાતો.
ઉતર.
તારા પૈસા હે
ઉભો જીવણિયા, ઉભો.
એટલે સાવ એમ કે ને
હાથ નહીં હેડાડવાનો, હાથ નહીં હેડાડવાનો.
ના ના એ
આ પગ અડાડ્યો.
બા કાઢાનો લે.
હમણાં હમણાં મેલન તાવે તો જેવે તારી મૂછો હમણાં ભોય પડશે લાફા દઈને હમણાં
તારી મારી મોસાની વાત કરે.
એ તાવે તો મેલવો નહીં, આ તાવે તો લાયો છો બોલ હેડ.
તારી સાવ એમ કે
તાવે તો શોથી લાયો?
એ
મેલી દે, ઓમ લાય ઓમ લાય.
લાગે
તાવે તો લાય તું.
લઈ લેજો એ તાવી તો લઈ લે.
એટલે બધા ભેગા થઈને બીવડાવવાનું નહીં હોવા.
બીવડા ને તાવે તો શોથી લાયો કે?
ઓ
તાવે તો તું શોથી લાયો બોલ.
એટલે હું તમારે શીરો બનાવવા લઈ જાઉં છું?
એ બધી વાત જવા દે, તું તાવે તો શોથી લાયો?
મય હું સર જોજો.
જો ચેક કરો બધું.
કળાઈ પતરા
ઓહો હો હો હો, હા જો બાપુજી, હા
એટલે સાવ જીવન તારા
એટલે રોધવાનું ચાલુ કર્યું, લે ભંગારનું કરતો તો ને.
રોધવાનું ચાલુ નહીં કર્યું, હું ઉપરે સીધો ફેંક કરી માલ વેચીને આમ પૈસા લઈને ગયા.
બાબુજી આમ હાથું નહીં બોલા ને.
એ બાબુજી સાહુ એમ કે
આ બધું લાયો છો તું તપેલો, કઢાઈ, આ ગેસનો સગડો, આ બે પતરાળો, આ બધું લાયો છો
મારી એટલે મારી દુકાનથી હું તમારા ઘેરથી નહીં લાયો.
એટલે તું કઈ અભણ નહીં, મય નહીં લખેલું નોમ કનું છે.
નોમ ખબર પડે કે નહીં પડતી?
એ જીવને હાથ ના ભાગ.
એટલે વોચ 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 વોચ,
પેલા નો મત નો મત નો મત.
યુવક મિત્ર મંડળ, આ તો આપણા ગામનું છે.
તો તારો અશો ફૂટી જશે ભણીને.
લાયો છો કે હેડ.
આ ખેમલા એનું ઘર સાફ કરતો હતો ને.
આયો ને નોમ ખેમલાનું, આયો
હાલો
એ બાબુજી,
ને
બાબુજી,
એ
હાલો બે, હાલો તમે, હાલો.
ખેમલાએ કર્યું, ખેમલાએ.
હવે બોલ ઉભો રહે.
આ બધો માલ ખરો ને,
એ જીવન સગડો લઈ લે
ખેમલાના ઘેર ફૂટી ગયેલી રકેબી નહીં અને આટલો બધો તપેલો કાઢ્યો છે તી લઈને.
તું, હેડ
શરમ આપી જવા, શરમ લાજ શરમ
પણ
હેડ ઓમ હેડ.
વગરના.
મારી વાત તો સાંભળો બાબુજી.
કોઈ વાત જીવણિયા, આ ચકરો ખાલી કરી આપણા ગામના મંડળનું જે બધું મિલે છે ને ઓય ઓયડીમાં
તું ચકરો જવા દે જોડે. ઓયડી
પણ
પંચાયતમાં ખાલી કરજે
હેડ.
બાબુજી પૈસા લે બધા ભંગારના,
પાછો, તું એ કોઈ બધું આમ લઈને ના આવ.
કશું પૈસા નહીં આલ્યા.
મફત નહીં લીધું,
તું બોલે આગળનું બોલ હાલ.
તું હેડ પેલા.
હેડ હેડ.
હેડ હેડ.
મફત નહીં લીધું કોઈ,
શરમ મફત વાળી હમણાં મોઢું ફોડી નાખો તારું હમણાં હાલ.
હા તે મફત નહીં આલવાનું.
હમણાં ભાવ હમણાં તારો આવે
પૂરેપૂરો ભાવ આલ્યો છે.
મફત ના તપેલો ને કરાઈ આવે.
છે, તું હેડ. આ ધંધા મોડ્યા છે જોક. હેડ
એટલે તારો બાપો પૂંજોડો હતો આવો નતો લે, કદી ચોરીનું ના લેતો.
એટલે પણ મારા હોય તમારે ઘેર લઈ જાઓ મને.
તું હાલ બોલવાનું બંધ કરી દે હોય, પછી બોલજે જે બોલવું
બસ
તો તારો હું
હોય.
એ ગામમાં, એટલે ગામમાં કોઈ દેખાતા જ નહીં, હું જ દેખાવ છું તમને,
ગામ વચ્ચે છોડી મેલો લે ચોરનું. તી ભંગારનું કર્યું છે, કોઈ ચોરીનો માલ
અલે ઓફર
બીજું નહીં.
લેવા નહીં કર્યું.
મને ખબર છે આ બધી તવન રીહ આવે છે નીમો,
રે નહીં આવતી. તું આજે પકડવાનો એટલે તું ચોર, શેડા આયો ચોર એટલે ચોર, બસ હેડ.
પણ મને ખબર કે મંડળનું બી વાંચ્યું નતું.
તે તું તાર હું ધંધો તને પહેલાથી ચેલેન્જ આલી હતી
એ તો જોઈ લેવું પડે કે પકડો બાબુજી. લાવ પેલો દોયડું,
હે
કે તારા ધંધો કરવો હોય તો કરજે, પણ જોઈ વિચારીને માલ લેજે.
દોયડું લાવો ઘરમાં ને.
તે એ ભણાઈ માં હું તે
લેતા આવ. કશું નહીં, હમણાં હાલ બધું ખબર
તો ચંપાઈ જોઈ
હમણાં હાલ પોપટના પઠેમ બોલવા માંડે.
પડશે. હા લ્યો
પણ કીધું કે મંડળનું.
લે પણ પકડ એમાં.
લાવ.
હે
હાથું બોલી જા, કેટલા પૈસા
લે બાબુજી પકડો, પકડો બાબુજી.
ઉભા બે
આ શેડો, આ શેડો પકડો ને પેલા.
લીધું તું? આમાં વાયથી તો શું નાહી જવાનો છે રે?
તમારે ખબર કે હાથ બાબુજી રવા દો.
હાથ બધો વચ્ચે મોય.
આઈ જાય કમ્પ્લેટ બાબુજી, તમે તો
હા, આ બાજુ
હે બાબુજી, ઓલે આ બોધો આપે ને
બધો
ગામની વસ્તુ લેતા હો વખત વિચાર કરવો પડે.
ઉભો રહો તું. આ
હમણાં શોભલા
હું શું બહાર ઉઘરાવા જાઉં?
તમને જતા કર્યા છે ને એ જ ડખાશે, બીજું કોઈ નહીં.
આ કઢાઈનો વજન અમે થશે. પેલી કઢાઈ લીધી હતી ને એનો વજન અમે થશે.
હા સરપંચ બોલો,
જે દાડે શીરો બનાવ્યો એ દાડે તને ખબર નથી પડી કે અરે તપેલું છે ને અરે તાવે તો છે ના, બીજું કોઈ નહીં. ચોરીનો માલ આવે એટલે સસ્તામાં લઈ લેવાનું, પણ વેચવાનું, બીજું કોઈ નહીં. બાબુજી, મને તો પૈસા મેઠા લાગે લાગે.
પણ સરપંચ, મી પૈસા નહીં, મી ચૂકવ્યા પૈસા યાર
કોને ચૂકવ્યા? કોનો
કને આલ્યા?
ખેમલા ને.
બાપ આવ્યો તો પૈસા ચૂકવવા પાછો?
પણ મારા પાસેથી હારા 7,000 રૂપિયા લઈ ગયો ને ખેમલો.
કોણ લઈ ગયું લે? હજી તો મોટા કોણ લઈ ગયું?
ખેમલો ખેમલો.
કોણ લઈ ગયું કે? હા,
બરોબર. હાલો બીજી.
એ હું બરોબર વાગત ખબર પડે તમને.
કોણ લઈ ગયું બોલ હરખું.
એ આ પૈસાનો લબ્બડ ભરાવે છે બાબુજી, તમે જોવા ખાલી છો ભાઈ.
જો એ ઓમ પૈસા ગણો,
ભરાવજો, ભરાવો.
હા બરાબર
આ રીતના ગણો.
એ મશીનમાં નો ઠેડી
હાલો બે હાલો,
મારા હું છે પણ પેલા બોલાવ ખેમલા ને.
અલ્યા ચોર તો તું એ કહેવાય, તે લીધું નહીં, લીધું નહીં.
ભલા બાબુજી, પૈસા પેલો ગણીને જતો રહ્યો છે.
હા
અરે એના ડબલ કરવા જતો હતો. એ જીવણિયા બોલે પેલા,
હા
પણ સરપંચ
કશો વાંધો નહીં, હાલ જ
અને કે જે ફોહલાઈ લાવજે પાછો.
એટલે હું કહું બસ,
કે જૂનો પગાર આલે છે બાબુજીને.
હાલ રોકડો આલી દેવાનો છે કે, અને પાછો નોકરી રાખવાનો છે કે,
બાકી હા
કશો વાંધો નહીં તો
એટલે હરખમાં અરે આવી જાય હોય પાછો.
એ હારો.
ન કઈ એને ખબર પડી જાય કે હું તપેલો વેચાયો છે ને, તો નહીં કે પકડાઈ ગયું હોય તો.
અને જીવણિયા, હું તો પહેલાથી જ કહેતો હતો કે આપણા ગામમાં ખરો ને પટ્ટાવાળો રવાની કોઈની તાકાત નહીં, અને હું જે કરે ને ગામમાં બધું હું જ ચલવી શકે, બાકી કોઈ નહીં ચલવી શકે લ્યા.
એટલે તો તને બોલાવે, તારું નસીબ સારું કહેવાય, તારો જૂનો પગાર આલી દે ને ફરીથી નોકરી રાખવાનું કીધું. બોલ,
અરે માતાજીને બાધાએ માની હતી, કીધું બાબુજીને બધા સરપંચને બધા ઓકા થઈને જો ઘેર પગાર આલવા આવે ને તો જ કીધું કાલથી અગરબત્તી કરું ને ના કરું.
એવી બાધા રાખી હતી.
તાણે કિલો પેડા ચલાવવા પડશે મારે તો.
આમાં કિલો ના ચડાવવાના, જૂનો પગાર આપવાનો છે, પાછો નોકરી દો એટલે 5 કિલો સરાઈ દેવાના હોય તાણ પછી.
ના ના, વાત તો સાચી છે જીવન. અશ્કરે ઓકા થઈને ગુડીએ થઈને આવવું પડ્યું કે ના આવવું પડ્યું કેમ પાસે?
અરે ભલ ભલા ઈવન ખબર છે પડે છે પટ્ટાવાળા હું આવે બધું.
અરે હાથો રૂપિયો હોય ને જીવણિયા એ હો ગૌ જાય, કહેવત નહીં.
હા એ વાત સાચી કરી તું, હેઠે જલ્દી મોડું થઈ જશે ને કે પછી.
અરે આપણી વાટ જોઈને એ બેહી રહ્યું, કોઈ મુઈવાની વાટ જોઈને નહીં બેહી રહ્યો હોય. હાથ વખત ગરજ હોય તો એના હોય કણાવ.
હા એ વાત સાચી કરી, ઈવન જ કરે છે.
પણ આ તો ગોમના આગેવાનો છે ને, એટલે આ તો જરા મૌન રાશિ નીકળ જઉં છું ને કે હું તો કોઈના ઘેર પગ મેલવા માંગતો નહીં જીવન.
ના ના ખેમા, તારા જેવો માણસ તો ગમો કોઈ નહીં યાર.
જોયું ને વાટ જોઈને બેહરે. આ શોમા કાકા શેમ બોધ્યા છે?
એવા ચોરી કરી છે.
ઓહો, ઓમાય આનો બાપ પૂંજો રહ્યો ને કાયમથી બાબુજી સાથે હારો હતો.
એ ખેમા ચોરાય મને.
હા, ચોરીઓ કરી, ગામમાંથી ચોરી કરી છે?
અરે ગમોતી
ઓવા ખેમા
શરમ નહીં આવતી?
તારો બાપ પુંજો કાયમથી ગામમાં ચોરીઓ કરતો.
આ બળદિયા તારા દખ
પેલી કહેવત નહીં બાબુજી કે કડવો વેલો હોય ને કડવું જ કારેંગળું આવે, કોઈ દાડો મેઠું ના
ના
વાત
આવે.
ના તમે
સાચી કરી ખેમા.
બધા ચોર અને મેલે જોર કરીને ગોધો તો રેદું ફૂટી જાય મોંથી હમણાં.
આ જોકે અમે કરવા વેલાના ને મેઠા વેલાના.
બાબુજી પેલી કહેવત નહીં લેબડો બધાને હમણાં કીધું તો ખરા.
પણ મારી વાત
બાબુજી પેલી કહેવત નહીં કે લેબડો ગમે તેટલો કડવો હોય ને પણ એનું સેવન કરો તો ગુણકારી કહેવાય. અને ખોડ રહી એ સરપંચ ગમે તેટલી ગળી હોય ને પણ એ ખરું ને મેઠું ઝેર કહેવાય. એવું છે તારે
ખેમો હોશિયાર તો સા પાછો.
અરે હોશિયાર છે.
સાચી વાત ને.
વાહ ખેમા વાહ, જોર સત્સંગ કર્યું અને જોર ભાષણ આલ્યું. અને આવી સાહિત્યની વાતો તો ખરેખર તારા મોઢા હોભળે ને અમે ધન્ય થઈ ગયા બાબુજી.
અમારા મૂળચંદબા ખરા ને કાયમથી ભક્તિ લાઈનમાં જ હતા.
વાત સાચી.
આમાં મેશ તારો મૂર્તનો દારૂ પી પીને પેલો સપણીએ વેચી ખાઈ ગયો છે અને તું એનાથી જેલો છે.
એ સરપંચ ઇજ્જતથી વાત કરવાની.
બાબુજી હાલો બે, હાલો બે.
એ બાબુજી સાહુ પણ સાહુ એ બાપાને મરી ગયો,
આ ગોદાના કે આટકું ભાગી
હાલો
મરી ગયો બાબુજી સાહુ પણ
શરમ વગરના.
એટલો બોલ.
બાબુજી સાહુ
પેલા સોમભાઈ કે વાત હોભળ આખી.
કઈ દેજો તમે, કઈ દેજો હોય.
તું મારા યાહનો મંડળનો વાહન વેચી ગયો તો એ તું નતો કેતો કે મૂર્છન પણ ડોહો ખરા ને એ રહોરામ જતા
શે મંડળના વાહન જતા જ કઈ કોઈ કને કીધું નવાઈ છે કોઈ? બાબુજી અમારા મૂર્તન બાના ડોહો ખરા ને એ તમે જોવો તો રસોઈના અંગાથી બધી સવલત કોમ કરાવતા અને કાયદેસરની મજૂરી હતા.
એમ નહીં.
કોઈ મરચો કાપવાનો હોય, કોઈ પૂરીઓ વણવાની હોય, કોઈ તપેલો ગહવાનો હોય, કોઈ વઘાર બઘાર કરવાનો હોય તો પહાડ રહીને ઉભા હતા ને તાવે તો હલાવતા છો ના પાડી મી.
અલ્યા
પણ એ કોઈ તપેલો લઈ ઘેર ના આવતા અને કોઈ વેચવા ના જતા રહેતા. હાલો બાબુજી હાલો.
અલ્યા તારો ભા હતો એને હેલ્પર હતા તો રસોઈયો શોધી થઈ ગયા ને વાહણ શોધી આવ્યો.
એટલે બાબુજી સાહેબ હા હા પણ બાબુજી મારા ઘેર થયો વાહન આવ્યો છે.
તને મને અલ્યા તને કેમાં મને તો કહેતો કે મૂર્છન પણ ડોહો ખરા ને તાર ભા
હા
આ બે બે બનેલા છે.
એ બાબુજી અને મને
ઓમ નહીં, ઓમ નહીં મોન, ઓમ નહીં મોન, ઓમ
પણ બાબુજી મીશો ના પાડી, મીશો ના પાડી. અમારા ડોહોબા ખરા ને રહોડામાં જતા અરે આ વાહન ખરા ને ચમ ચમ નતું કીધું, નતું કીધું દોરાઈ પંચાયતમાં પકડી દેજો મેલો કરી દો.
શું પંચાયત અલે પૈસા તોલ એ બાબુજી એ બાબુજી
એ તો ઉશીના પૈસા લે છે, ઉશીના લે પૈસા, ઉશીના લે છે મને.
વાહણ કુણે લીધો ચોરી કરીને એમ કે
અમુક 100-7 હજાર રૂપિયા ઉશીના વાપરવા લે, કોઈ પૈસા લે કેવાય?
દિલ.
પણ તોલી પૈસા તો આલે છે હિસાબ કરીને.
જો ખેમા પૈસા લઈ ગયો છે.
જોજો જોજો કેટલો નીચ માણસ છે બાબુજી.
એ જીવન કોને બોધવાન કરજે તું, બોધવાન બોધવાન કર જીવણિયા.
એ સરપંચ
કેમાં દોડ જકા હતા મરી ગયા.
જીવન જવાના તો લે.
એ થઈ ગયું, આખું ગામ કેરી થઈ ગયું.
કેટલા જાય
ના બોકવા દે, ના બોકવા દે.
જોયું?
જોકા આ કેટલો બનેલો છે, આડી ટોપી કરીને ગોમ બરબાદ કરી નાખ્યું. અને તો
હું કહેતો હતો બાબુજી, નક્કી આરે ચોર છે ને આરે વેચ્યા છે નહીં.
ઈમો જ નાહી ગયેલો છે, બીજું કોઈ નહીં.
એમાં તો પેલો કહેતો તો એટલે અરે દબાવતો તો પેલા છોમલાને.
અરે જીવણિયા, તું તો દોડીએ કા પકડીએ કા?
અરે પોકવા દેતો જ નહીં, આ તો એવું દોડા છે.
અમે જેલમાંથી છૂટ્યા કદી ઉભો ખરો બાબુજી?
હું આખું ગોમ વહન થઈ ગયું છે તો ખેમા હાથમાં તો આવી ગયા ને તો સોબડું ઉતરી જા. અમે ભેગા નહીં થવું, અમે શોખ નહીં જવું પડશે ગમે ત્યાં.
છેતરી જો, હું વાત કરવાની કયો?
બાપા આવે જ નહીં ને.
અને
આ ગોમના મંડળનો ટપેલો નહીં મેલતા હોય ને.
બાબુજી એને કહેતો તો કરવા વેલા ને મેઠો સતી આવી દે. સાચી વાત છે, આ એવો જ છે. એનો બાપો સપડ્યો વેચી વેચીને જિંદગી કાઢી અને આ ગોમનું વેચી વેચીને કાઢશે.
અને પાછો કે મારા બાપાનો બાપો ખરો ને એ કે રસોઈયો. અલ્યા તારો બાપો તો ડુંગળીઓ કાપવા હંગાત જતો, બટાકો ને બધું. છન્નો રસોઈયો થઈ ગયો લે.
આ જોક આ ખેમલો સીટર ઉપરથી મંડળનો વાહન આલી જો મને ફસાઈ ગયો. આજે મારું મોત આવી જાય તો સટકી ગયો. પણ એ સરપંચ આયા, એ આયા.
અરે ઉભો રહે લે. ઉભો રહે તું, ઉભો રહે લે.
જીવણિયા દોડ જવો ના જો.
જોયું, એકલા લીધે બે જતા રહ્યા ને, ફોન રાખતા નહીં, બે જણા હોય રહ્યા હોય.
આ આખા ગોમને છેતરી જાય છે તો આજે છેતરી જાય. લે શું કરવાનું?
બાબુજી બે બે મરેલા છે ને એક મારાના મણકા છે બે બે. હું તો કશું નહીં, હું કહેવાનું તપેલો તો આવી ગયો છે કે ગમ મેલીને જતા તો નહીં રે, કાલ ભેગા તે.
આમાં શું કરવાનું કયો હોવાનું? એ વાત સાચી. હેજો બેહવું પડશે,
ના ના, ઓન સજા તો કરવી જ પડશે બાબુજી ને. કા રે ખરો ને, કાલ બીજું નાટક કરશે.
છોડવાના તો નહીં જ.
હું સ્વરવાના કેવું બધી જોતો આ જીવણીઓ મુસાર આ બધા જીવણીયાનું હોય આમાં બંધાય લે.
એના કોમમાં જ ભલી વાર હોતો નહીં.
મરી ગયો, બચી જો, બચી જો. આ ખેમલાન વાદે વાદે ભંગારમાં ભંગારમાં આ ધંધામાં હું ભંગાર જેવો થઈ ગયો છું. આ જનનો ભંગારનો કર્યો ને ધંધો ભંગાર જેવો કરીને મેલ્યો. અને આ ખેમલો ખરો ને મારો ભાઈબંધ આજ મને દર વખત ફસાવે છે. ખેમલા હા ખા, તું ઘેર ભેગો થા. આજે તારી વાલા લાવ ઘેર તું ભેગો થાય. ઘેર તો આય કા વાયકનથી સટકી જવું. હા વાયકનથી હારથી તે મુયા છૂટી છે ને તાવે તો મને શીરા જેવો કરીને મેલો.
બાબુજી આ તો પકડી ગયો તપેલો, નકર મેઠાના બાહુ વેચાઈ જો તમરે.
અને ભંગારમાં ના થતું રોજ બધું ચોરીમાં.
બાબુજી બાબુજી થોડા ઓલે રહી ગયો, પાટું મેલત નું તો ભૂઈ પડો તો. પણ હું
તું બંધા ફેંક્યા વગર બંધ થજે.
જીવણિયા પોકાય ના તાણે, થોડા ઓલે રહી ગયો તે
તારા કોમ મળે અમે કશું ઠેકોણું હોતું નહીં, કોઈ ભલીવાર લાવતો નહીં.
આ હોયથી
ઓથી સોહનો છૂટેલે માણસ ઠાકુરમાં જતું લે જો ફરી ગયો ને ભર્યા તળાવમાં આયા કોરો નીકળી જાય એવો
મેં નહીં બોધ્યો હો, તમે હતા બોણો બે જણા. હું તો
કોનું કામ નહીં.
છે.
બાબુજી હું પેલા વાહન ઉતારવા નતો જો, બંધન તમે બંધ્યો છે.
મેલજો ચાલ. અમે એ વાત જવા દો, ઓનું કરવાનું છે હું એ કયો.
હા
હું તો એમ કહું છું ગમે તે કોઈ કરવું તો પડશે કે આવું જતા કરશે તો કાલે બીજું નાટક કરશી.
ના હોય તો રાતમાં ઊંઘી રહ્યો તો ઉપાડ લાવવા છે કે જો
હા
જીવણિયા ઊંઘી રહ્યા એટલે શેમ કોઈ ચોરી કરવા નહીં જવાની વણ ઘેર, ઘરમાંથી બહાર કાઢવાના હે દારા.
એ તો છે નહીં આવી જીવણિયા તાણે.
ગમે તે કઈ પકડવા તો પછી કા.
કાલ ગોમ વચ્ચે વચ ના હોય તો ટોલી કરીને ગધેડા પર વઘોરું કરો.
હા, એ જ કરવું પડશે.
હા, એ વાત સાચી કરી,
પકડીને એવાની ચોરીનો શિક્ષા તો આલવી પડશે કે આપડે તાણ પછી.
હાલવી જ પડશે કે થોડું ચાલતું હોય.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.